નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 7, વિષય છે ગણિત, તેનું પ્રકરણ 6, પ્રકરણનું નામ છે ત્રિકોણ અને તેના ગુણધર્મો, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 7 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તે પહેલાં અહીંયા સમજ પાકી કરીએ, એટલે કે આ ચેપ્ટરની અંદર જે મહત્ત્વના મુદ્દા છે તે અહીંયા આપેલા છે. તો અહીંયા ત્રિકોણના પ્રકાર તો કેટલા, બાજુઓને આધારે કહેવાય અને ખૂણાના આધારે પણ કહી શકાય. બાજુઓના આધારે જોઈએ તો સમબાજુ ત્રિકોણ એટલે કે બધી બાજુના માપ સરખા હોય. વિષમ બાજુ ત્રિકોણ એટલે કે બધી બાજુના માપ અલગ અલગ હોય, સમદ્વિબાજુ ત્રિકોણ. હવે ખૂણાના આધારે જોઈએ તો લઘુકોણ જે 90 અંશથી નાનો હોય, કાટકોણ તો એક્ઝેક્ટ 90 અંશનો ખૂણો હોય અને 90 કરતાં મોટો હોય તેને ગુરુકોણ ત્રિકોણ કહેવાય. તો આટલું આપણે શીખવાનું છે આ ચેપ્ટરની અંદર. હવે સૌપ્રથમ છે વિકલ્પવાળા પ્રશ્નો. તેમાં પ્રશ્ન 1 છે, સમબાજુ ત્રિકોણ માટે શું સાચું છે? તો ઓપ્શન બી, વેધ બરાબર મધ્યગા. બીજું, કાટકોણ ત્રિકોણ એબીસીમાં શું સાચું બને? તો આ સાચું બને, ઓપ્શન સી. ત્રીજાની અંદર ત્રિકોણ પીક્યુઆરમાં એક્સ એ ક્યુઆરનું મધ્ય બિંદુ છે. જો પીક્યુ અને પીઆર સમાન હોય તો ખૂણો પીએક્સઆર બરાબર ખૂણો પીએક્સક્યુ, ઓપ્શન બી. ચોથાની અંદર આવશે ઓપ્શન ડી જવાબ. પાંચમું છે, કાટકોણ ત્રિકોણમાં કાટખૂણો સિવાયના બે ખૂણા ખાલી જગ્યા હોય છે, કોટિકોણ હોય છે. એક ત્રિકોણના અંતઃસમમુખ કોણના માપ 50 અને 60 છે, તો બહિકોણનું માપ શું હોય? ઓપ્શન સી, 110 અંશ. સાતમું, કયા ત્રિકોણ માટે વેધ ત્રિકોણના બહારના ભાગમાં હોઈ શકે? ઓપ્શન બી, ગુરુકોણ. અને આઠમું છે, ત્રિકોણના તમામ બહિષ્કોણનો સરવાળો કેટલો થાય? 360. બધી બાજુનો સરવાળો કરો તો 360 થાય.
પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂર્ણ કરો. પહેલું, ત્રિકોણમાં શિરોબિંદુઓની સામેની બાજુ ઉપરના લંબને વેધ કહે છે. જો એબીસીમાં એડી એ એવો રેખાખંડ છે જેથી બીડી બરાબર ડીસી, તો એડી એ મધ્યગા હોય. ત્રીજું છે, ત્રીજામાં ઝેડ બરાબર 50 ને ચોથામાં સમબાજુ ત્રિકોણની તમામ વેધ અને મધ્યગાઓ સમાન હોય છે. પાંચમું છે, કાટકોણ ત્રિકોણની નાની બે બાજુઓ 3 સેમી અને 4 સેમી હોય તો મોટી બાજુ 5 સેમી થાય. પ્રશ્ન 3, એક્સનું મૂલ્ય શોધો. અહીંયા પહેલો દાખલો છે, એક્સ એટલે કે આ શોધવાનું છે. હવે ટૂંકમાં તમને વાત કરું તો ત્રિકોણના આ ત્રણેય ખૂણા, એક આ, એક આ, બે અને એક આ, આ ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? તો કે 180 અંશ થાય. અથવા તો એક આનું માપ, આનું માપ અને આનું માપ એ પણ 180 થાય. એટલા ખૂણા સમજજો. હવે આપણે વાત કરીએ તો કે આનું માપ, આ ખૂણાનું માપ અને આ ખૂણાનું માપ, તો આ ત્રણે આ જે ખૂણા અત્યારે મેં બતાવ્યા છે તેનું પણ 180 થાય. તો આપણે સૌપ્રથમ એ, બી અને સી 180 લઈ લીધા. જે માપ આપણને ખબર હતા, જે આ 40 ખબર છે, આ અહીંયા કાટકોણ આવું નિશાન દોરેલું છે, એનો મતલબ આ કાટકોણ છે એટલે 90 અંશ છે, તો 40 અને 90 મળી ગયા. હવે 180 છે તો આ બધું બાદ કરતા સી આપણને 50નો મળે છે. આ કેટલાનો મળ્યો? આ 50નો ખૂણો આપણને મળ્યો. આપણે પરંતુ શોધવાનો શું છે? એક્સ શોધવાનો છે. ઓકે, તો અહીંયા એબીસી માટે એમ વત્તા બી વત્તા સી એટલે કે આ એમ, આ એમ, બી અને સી, આ જે આટલું છે, આટલું ત્રિકોણ આટલું, એનો પણ માપ કેટલું થશે? 180 અંશ થાય. તો આ રીતે આપણે ગણતરી કરીએ તો બી જે ખૂણો છે એ 40નો બને છે, એટલે કે આટલો માપ છે એ 40નો આપણને મળે છે. હવે આખું આ કેટલું આપેલું છે? આટલું માપ 90 અંશનું છે, તો 90માંથી 40 બાદ કરો તો 50 જવાબ આવે. બીજો દાખલો છે, ત્રિકોણના ત્રણેય માપનો સરવાળો 180, તો આ 140માં 120નો સરવાળો કરો 160 થાય. 180માંથી 160 બાદ કરો તો એક્સ બરાબર 20. ત્રીજો દાખલો છે, તો તે આ પ્રમાણે તમે કરી શકશો. એટલે કે ત્રિકોણના બહિષ્કોણના માપનો બહિષ્કોણ એટલે કે આ અંદરનાનો આ ત્રણેયનો સરવાળો કેટલો થાય? 180 થાય. પણ આ જે આ બારના છે, આ 1, આ 2 અને આ 3, આનો સરવાળો કેટલો થાય? ત્રણેયનો 360, તો એક્સ બરાબર 120 મળે. ચોથો છે, આ પ્રમાણે કે તમે ગણતરી કરી શકશો. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. દરેક કોમેન્ટનો રિપ્લાય આપવામાં આવશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને પીડીએફ મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો.
પાંચમો દાખલો છે, તો ત્રીજા ખૂણાના બહિષ્કોણ જેટલો થાય તો એક્સ બરાબર 55 મળે. કયું? આ એક્સ 55 થાય, આ પણ 55 થશે. છઠ્ઠો દાખલો છે, એક્સ શોધવાનો છે, તો ACD 180, કયો ACD અહીંયા નામ આપી દેવાના, તો ACD છે 180 થાય, તો સી ખૂણો છે એ આપણને 100 અંશનો મળે છે. તો અહીંયા એક્સ જે ખૂણો માગ્યો છે તે 50નો થશે. ટૂંકમાં તમને સમજાવું તો આ 1, આ 2 અને આ 3 ખૂણાનો 180 થાય. 180માંથી આ બેનો સરવાળો બાદ કરો તો આપણને કયો ખૂણો મળે? આ ખૂણો મળી જશે. હવે આ રૈખિક જોડ કહેવાય, તો રૈખિક જોડના ખૂણાનો પૂરક કોણ હોય તો પૂરક કોણનો સરવાળો કેટલો થાય? 180. રૈખિક જોડનો 180 થાય, 180 અંશ. તો 180માંથી આનું જે માપ આવ્યું એ બાદ કરો એટલે જે જવાબ આવે આનો ખૂણો મળી જશે. હવે આ ત્રણેયનો સરવાળો કરીએ તો કેટલો થવો જોઈએ? 180 અંશ થવો જોઈએ. આનું માપ મળી ગયું, આ 50 છે, તો આ બેનો સરવાળો કરવાનો અને 180માંથી આ બેનો સરવાળો બાદ કરો તો જે જવાબ આવે આ આવશે. સાતમું છે, તેની ગણતરી કરતાં આપણને એક્સ બરાબર 20 જવાબ મળે છે. બાળમિત્રો, આ ગણિત એક એવો વિષય છે, તમારે જાતે ગણવાનું છે, ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, લાઇક કરો. પ્રશ્ન 4, ત્રિકોણ PQR, અહીંયા PQ અને R આપેલું છે. R એ કાટખૂણો છે, આ કાટખૂણો છે એટલે કે 90 અંશનો છે. P એ ક્યુ કરતાં બમણો હોય છે, તો P એ ક્યુ કરતાં બમણો હોય તો ક્યુનું માપ શોધો. તો અહીંયા આ એક્સ હોય તો આ 2x હોય, તો આ ત્રણેયનો આપણે સરવાળો કરીએ તો 180 અંશ થાય. તો અહીંયા 2x લખી દીધા, એક્સ લખી દીધા, 90નો આ ખૂણો હતો આર તે લખી દીધું, તો 180. આ 90 છે, ડાબી બાજુથી જમણી બાજુ જાય તો બાદ બાકીમાં આવે, તો 180માંથી 90 જાય તો 90 વધે, તો અહીંયા 2x અને એક એક્સ ઉમેરો તો 3x થાય. આ ગુણાકારમાં છે તો જમણી બાજુ લઈ જઈએ તો ભાગાકારમાં થાય, તો અહીંયા ભાગાકારમાં આપણે મૂકી દીધું 3 તરીને 9 અને આ 0ની 0, તો આવ્યો જવાબ આપણો 30. તો આનો જવાબ આવશે આપણને 30 મળે. પાંચમો દાખલો છે, વૈશાલી ઘરથી પૂર્વ દિશામાં શાળા તરફ, એટલે કે આ ઘરથી પૂર્વ દિશામાં શાળા તરફ 5 કિલોમીટર ગાડી ચલાવે છે, એટલે કે 5 કિલોમીટર આને ગાડી અહીંયા ચલાવી, આ ઘર છે.
દક્ષિણ તરફ બજાર તરફ 12 કિલોમીટર, એટલે કે આ 12 કિલોમીટર આ રીતે ચલાવી. તો ઘરથી પહોંચવા કેટલા કિલોમીટર લઘુત્તમ ગાડી ચલાવવી પડે? એટલે કે આ રીતે ગઈ છે, એક અહીંયા આવી અને આમ ગઈ. હવે એની જગ્યાએ અહીંથી આમ પ્લેનની જેમ સીધા જાય તો શું થાય? આ તો એ શોધવાનું છે. તો પાયથાગોરસનો નિયમ એવું કહે છે કે એસી સ્ક્વેર એટલે કે આ જે માપ છે આનો સ્ક્વેર કરો, એટલે કે આનો વર્ગ કરો તો એ કેટલો જવાબ થાય? એ બી સ્ક્વેર, એટલે કે આનો સ્ક્વેર અને બીસી સ્ક્વેર, તો આને બીસી સ્ક્વેર આનો, એટલે કે આ બંનેનો વર્ગ કરો, આ બંનેનો વર્ગ કરો તો આ બંનેનો સરવાળો કરો તો આના વર્ગ જેટલો થાય. ઓકે, તો આ પ્રમાણે સૂત્ર મૂકતા આ 5નો વર્ગ અને 12નો વર્ગ, જે આ 5 અને આ 12 તે આપણે લખી દીધા છે. એ 5નો વર્ગ પાયો પાયો 25, 12નો થશે 144. આ બંનેનો સરવાળો કરો તો 169, આનું વર્ગમૂળ કાઢો તો 13 જવાબ આવે. તો આનું માપ આપણને 13 મળે. ઓકે, સમજાઈ ગયું? ટૂંકમાં આનો વર્ગ કરવાનો, આનો વર્ગ અને આનો વર્ગ, આ બંનેનો વર્ગ કરો અને આ બંનેનો વર્ગ કર્યા બાદ તેનો સરવાળો કરો તો તે આના વર્ગ બરાબર થાય. પ્રશ્ન 6, ત્રિકોણના ત્રણ ખૂણાઓના માપનો ગુણોત્તર 1:2:3 છે. ત્રણેય ખૂણાના માપ જણાવો. તો 1 જેમ એટલે કે એક્સ, 2 જેમ એટલે 2x, 3 જેમ એટલે 3x, તો તેનો સરવાળો 180 થાય. તો આ એક્સ વાળા બધાનો સરવાળો કરો, 3 ને 2 5 ને 1 6x, 180. અહીંયા ગુણાકારમાં 6x છે. ડાબી બાજુથી જમણી બાજુ લઈએ તો ગુણાકારમાંથી ભાગાકારમાં જાય, ભાગાકારમાં હોય તો ગુણાકારમાં આવે. અહીંયા ગુણાકારમાં છે તો આપણે ભાગાકારમાં લઈ જઈશું. તો અહીંયા 6 તરીને 18 અને 0 0, જવાબ મળે છે આપણને 30. તો પહેલો ખૂણો એક્સ બરાબર આપણે 30 લખી દીધો. હવે 2x બરાબર આ એક્સની કિંમત અહીંયા મૂકો તો 30 ગુણ્યા 2, આ ગુણાકારની નિશાની કહેવાય, તો 60 મળે. અને આ એક્સની કિંમત પાછી અહીંયા મૂકો તો 3xની અંદર મૂકો તો એક્સ બરાબર 30, એના ગુણ્યા 3 તો 90 જવાબ મળે. તો આ આટલાનો આ ત્રણેયનો સરવાળો કરો તો 180 થવો જોઈએ. પ્રશ્ન 7, ત્રિકોણની કોઈ કાચી આકૃતિ બનાવો જેથી કોઈ એક મધ્યગા બનાવો તથા કોઈ એક વેધ બનાવો, તો તેને નામાંકન કરો. તો આ ત્રિકોણ સૌથી પહેલાં એબીસી બનાવી દીધું આપણે, આ એ, આ બી અને આ સી બનાવી દીધું. એ એન, જે આ એ એન છે જે મધ્યગા છે અને આ એ એમ છે એ વેધ છે.
પ્રશ્ન 8, ત્રિકોણની બે બાજુના માપનો લંબાઈ 13 અને 14 સેમી છે. ત્રીજીનું માપનું માપ શોધવાનું છે. તો આ પ્રમાણે ગણતરી કરતા તમે ત્રીજી બાજુનું માપ છે તે શોધી શકશો. પ્રશ્ન 9, એક વાંસના ઝાડની લંબાઈ 18 મીટર છે. 5 મીટર ઊંચાઈએથી વળીને, એટલે કે 5 મીટર ઊંચાઈ છે, આ 5 મીટર અહીંયાથી આ 5 મીટરથી અહીંથી વળી જાય છે, વળી અને જમીનને ટોચે અડકે છે, એટલે કે 18 હતી, આ બાજુથી વળી અને અહીંયા જમીને અડકી ગઈ. તો આ 13, આટલે એવો તે 18 હતી, તો આ 13 છે, 18માંથી 5 બાદ કરો તો અહીંથી વળી ગઈ હોય એટલેથી, તો આ 13 મીટરનું છે એ વળી અને અહીંયા જમીને ટોચે અડી ગયું છે. ઓકે, હવે આગળ સમજીએ. જમીનથી કેટલી દૂર હોય, તો એનો મતલબ અહીંથી આ કેટલી દૂર હશે? તો પેલો પાયથાગોરસનો શું નિયમ હતો, અગાઉ મેં તમને સમજાવ્યું એ, આનો બંનેનો આનું જેટલું માપ હોય એનો વર્ગ કરવાનો. હવે આનો વર્ગ અને આનો વર્ગ, આ બંનેના વર્ગનો સરવાળો કરો તો આના વર્ગ બરાબર થાય, આનો જવાબ આવે. ઓકે, તો આપણે જોઈ લઈએ. તો આ આપણને માપ આપેલું છે, તો બીસી સ્ક્વેર બરાબર, તો આ બીસી સ્ક્વેર છે એ કરવાનો છે બરાબર એસી સ્ક્વેર અને એબી સ્ક્વેર, આવું સૂત્ર આપણે મૂકી દીધું. તો બીસી સ્ક્વેર કેટલું છે? 13 મીટર છે, તો આ 13નો સ્ક્વેર 169, આ 5 આપેલું છે એસી સ્ક્વેર, તો 5નું થશે 25, અને આ માપ આપણને આપેલું નથી, આ શોધવાનું છે. તો 169 આ જમણી બાજુ છે, જમણી બાજુથી ડાબી બાજુ લઈ જઈએ તો સરવાળામાં હોય તો અહીંયા બાદ બાકીમાં આવે. 169માંથી 25 બાદ કરો તો 144 જવાબ મળે. 144નો આ વર્ગ અહીંયા વર્ગ હતો, તો આ વર્ગમૂળ આપણે એનું કાઢો તો 144નું વર્ગમૂળ 12 થાય, તો આનો જવાબ 12 આપણને મળે. એનો મતલબ કે આ જે છે ત્યાંથી જમીનેથી 12 મીટર જેટલું આ થળિયું ત્યાં ટોચ એની અડી હોય અહીંયા, તો આ 12 મીટર થાય. પ્રશ્ન 10, ત્રિકોણના એક ખૂણાનું માપ 80 છે, બાકીના બંને ખૂણા સમાન હોય તો બંને ખૂણાનું માપ શોધો. સમાન છે એનો મતલબ ત્રણેય ખૂણાના સૌપ્રથમ માપનો સરવાળો 180 થાય છે. અહીંયા બે ખૂણાના માપ સમાન છે માટે બંને એક્સ એક્સ ધારી લીધા, એકનું 80 આપેલું છે. જમણી બાજુમાંથી ડાબી બાજુ લઈ જાઓ તો બાદબાકીમાં જાય, 180માંથી 80 બાદ કરો તો 100 વધે. એક્સ અને એક્સ 1 1 બરાબર 2 એક્સ, તો 2 ગુણાકારમાં છે, ભાગાકારમાં આવે 50 દુ 100. આ એક્સ જે બંને ખૂણા છે 50 50 માપના થાય.
પ્રશ્ન 11, નીચે આપેલા બાજુઓના માપ માટે કાટકોણ ત્રિકોણ રચી શકાય કે નહીં તે હા કે ના દ્વારા જણાવવાનું છે. 3, 4, 5 તો હા રચી શકાય, બીજાની અંદર હા, ત્રીજામાં ના, ચોથામાં ના, પાંચમામાં હા. પ્રશ્ન 12, એબીસીડીની પરિમિતિ શોધવાની છે. ચતુષ્કોણ આપેલો છે, તો આ પ્રમાણે તમે ગણતરી કરી સમજી અને તેની પરિમિતિ શોધી શકશો. પરિમિતિ એટલે આ ચારે બાજુનો છે તેનો સરવાળો આપણે મેળવવાનો છે. તો અહીંયા જે વેધ અને પાયથાગોરસનો એનો ઉપયોગ કરીને પણ તમે તેનું માપ શોધી શકશો. જાતે કરીએ તેમાં એક કાગળ લેવાનો છે, કાટખૂણો બનાવી 3, 4 સેમી બાજુવાળો ત્રિકોણ કાપવાનો છે. મોટી બાજુ કર્ણ માપો, 3, 4 અને 5 એ પાયથાગોરસની શરત મુજબ બનતી ત્રિપુટી છે. તો આ પાયથાગોરસની ત્રિપુટી છે 3, 4, 5, 5, 12, 13, 7, 24, 25, 8, 15, 17. તો આ તમારે સમજી લેવાનું છે. તો મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. વીડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. દરેકની કોમેન્ટનો જવાબ જરૂર આપવામાં આવશે. વીડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.